દસ મહિનાથી ગેરહાજર રહેતા ભૂતિયા શિક્ષક વિપુલ પટેલ બરતરફ કરાયા. બનાસકાંઠા ભાભરના વિદેશમાં રહેતા શિક્ષકને બરતરફ કરાયો.
ની સમય મર્યાદામાં એમને પરત આવવાનું થતું હોય, પરંતુ કેટલાક શિક્ષકો આ સમય મર્યાદા બાદ પણ પરત આવતા હોતા નથી. શિક્ષણ વિભાગ બનાસકાંઠા સૌપ્રથમ આવા શિક્ષકો જે સતત ગેરહાજર હોય એમને તાલુકા કક્ષાએ નોટિસ આપી અને એનો વિગતવાર અહેવાલ જિલ્લા કક્ષાએ મેળવવામાં આવે છે અને જિલ્લા કક્ષાએ એમને નોટિસ ઇસ્યુ કરી અને એમનો પ્રત્યુત્તર મેળવીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે. છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર બનાસકાંઠા જિલ્લામાં ચોત્રીસ જેટલા શિક્ષકો જે એક વર્ષ કરતાં વધુ સમયગાળા દરમિયાન અનધિકૃત રીતે ગેરહાજર હોય એવા શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ ચોત્રીસ શિક્ષકોને એમની નોકરીમાંથી બરતરફ કરવાના હુકમ સમય મર્યાદાની અંદર કરી દેવામાં આવ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.